લે કડવાજી ચમ એકલા આયા લે?
બેઠાજી જો જ્યાં.
બેઠાજી નો મારા પર ફોન આવ્યો તો કે આજ હું આવી નહીં કહું કે તમે
હા
એટલે
એકલા જાજો. નહીં પડે તમે રહ્યા તો છોડો ના, તમે જ હમણાં હોય પૂરી જાઓ.
અમે આ પાડી રહ્યા હોત.
ચમ હજુ કોઈ આવ્યું નહીં કોઈ?
કોઈ આવી નહીં, અમે આવીને બેઠા.
લો હું વહેલો આવ્યો પણ તમારે જે ફોડો આવ્યો તમારે ચોય છે
એને તો તૈયાર કરવા મોકલ્યો હે.
તો ઘરે અમે ના કરી આલો
પ્રેમોજી તમને આયા હજુ તો.
એ તો બહાર મોકલ્યો તૈયાર કરવા.
તો તો આજ તો વટ પાડશો તમારો.
વટ પાડવાનો ફૂલ.
તો તો બોલ્યા જો હેડો હેડો, આટલી કા મટકી બોધો પડે હેડો.
તો આજે એટલે માટલી બોધી દો.
હેડો હેડો પોપટજી ઉભા તો
બોધો તમે, હું તો
ચાલો
પોપડી ઉભા તો
હું તો ઉભો નહીં થઈ કહું, હું હેડ તો આવ્યો. બોધો તમે યાર.
ઉભા તો લે હેડો બોધો હેડો.
હેડો
ઓ બોધો પરી
બ્યો
બોધા આવું લે.
મુંબઈ બતાવો તો આવો.
એ આવો આવો. લે આટલા મોટા થયા શું કોમ ના
લો ઘણા
બોધો.
હવે ઘણા તમે તો એ પોપટજી ઘણા
વહેલા આવી ગયા તમે તો. ઉભે ના બોધાય બોધો
લે આ ચમ આટલા વહેલા તમે ઘણા વહેલા આયા રા.
વહેલા. હું રિક્ષા વર્ધી મારવા ગયો હતો.
બેહો હવે હેડો ને બે બોધાઓ.
બેહો હવે બોધાવો, ઘણા વહેલા આયા છો.
લો પકડો
બોધો.
તો બોધો, હું પકડ્યું તમે બોધો હડો.
એટલે તો આયા હો.
ઓમ લા માટલી ફોડી મત રહેતા.
પોપટજી ટાઈટ આવી રહેજો. એટલે ના પડો કડવા.
તમારથી વધારે બોલતે આવડે, દર વખતે બોધો
લાઈ છે મેલ આઈ છે.
અરે ભાઈ શાંતિ રાખો હવે ઘડી વાર.
તો તા ટોણો ખોટા
આવું લાજી ભાઈ બધા આવું
ના ના વેરો.
પડ્યા રહી, બરોબર બેઠા તમે.
તો બોધો તારે વાગે બોધજો પડે ના આવી.
હું સાઈડ બોધો જી યાર.
ના પડે ટાઈટ બોધો.
તમને બોલતે ના આવડે.
ના આવડે વળી બોધો.
આ બેઠા ને
ના આવડે
ઘડવા જઈને કોઈ તો
તો ટાઈટ બોધવાનું
પણ આવડતું તો બોધો કી.
તો બોધો તો છો.
શું કરવા કે કે કરો?
શાંતિ રાખો ઘડી વાર. તમારા
આ
કર કરો
છોકરા કોનુડો બનાવે છે.
બંધ થાજો, તમે આયા તો બંધ થાજો.
કર કરો નકર ભોળા માટલી મારી ના ભોળું ફોડી નાખ્યું હોય.
અલા ના ના ભૂડા નહીં
માટલે ફોડવાની ભાઈ.
તો માટલી ફોડશો પર તો વિશાલ શું પડશે?
ફોડો.
એ તો લાવશો બીજી નવી. ફૂમોજી આટલા તિજોરીમાં પચાસ પચાસ હજાર ગાડી તો નહીં લાય કોઈ.
તમે નવી લાવશો પણ તમારે તો ભોડું ફોડશો કે? લો એટલે હેડો બોધો.
લડો દોડું લાવો લે વરોડું.
દોડ એ દોરડું લાવો રોડું.
દોડ્યું વાગે હાઈ રે લે પાડતા ના
વારો હું દોરડું લાવો, આ પડ્યું
લે આયો ઉભા રહો.
આ સોડા ને યાર બોધજો.
લો હારું બોધો.
આવડશે કે આવું?
ફુમાજી જો બધવાની હે?
આવો ઉપર બોધો.
ઉપર વધવાની હે.
હા લેડો
લડો તો પોપટ જેટલી વાર થઈ ગઈ.
આ બાજુ બંધ જાઓ, જરા આવો તો
લે બોધે રે કે ના?
ઉભો ઉભા બોધાઈ ગઈ.
તો ભાઈ કેટલી વાર છે?
વગે બોધજો.
ઉભા છોડજો, આવી જાય.
હા બસ થઈ ગઈ. હેડો હેડો છોડો.
આ લેડો.
એટલે ફૂમા તારા છોકરાને ફોન કરજે વિશાલ ને આવે.
હા કરી દઉં.
પોપટજી પકડાવજો ખાટલો.
ઓય નો ચાર કલાક કરી પડે.
આ બાદ લો આ બાદ.
પેલી બાજુ
ફુમાજી આ કરો.
એ આ ફોડાઈ રહ્યા ને એટલે આ પરસાદી વેચું પડ્યું હોય જોવા આવે યાર,
બસ બસ બસ.
હા
ના તો નિરાશ થઈને જાય હોય.
હલો હા સર ચલા હે આઈ
હા બેહો. આવે એટલે ગરમ ચાલ.
આ ધોકો
જો.
હાય
હા હા આઈ જાય.
પણ ધોકો સારું લે.
હાલા પણ થાચે યાર કડવાજી.
આઈ જો આઈ જો કરવા જો.
તમે કેમ મોઢા પડ્યા? એટલે કેમાં તારી ભાગડી ચો મીકી?
લે આ લે, મટકી મટકી ભાખરી પહેરવાનું એ ભૂલી ગયો.
પેરો પડી
યાર ભાઈ
બરાબર હે.
પેરો પડી.
લેડો પેલા કર લેતા આવો બે.
લેડા વિશાલ ને લેતા એ
લે આયો લે વિશાલ.
આયો
લે હેડ.
અત્યારે જોઈ તું તો.
લેડો. હા
થોડા નાસ્તો કરો પેલા. એટલે ફુમા તો જોરદાર આયોજન કર્યું.
નાચો લે એ ફુમાજી, નાચો લે.
પેલા પેલા મોજા કરો.
ઓ કડવાજી.
અલા ભાઈ ગીત સારું લાવો. અલા પેલા કે ગીત સારું લાવો.
તારું વગાડ ભાઈ, તારું લગાય ભાઈ,
અલા પેલા કે ગીત સારું લાવે મારું.
એ ભાઈ ગીત હારું લાય હેડ.
ડીજે વાળા કે હારું વગાડે.
એ બે નાખી તમે વચ્ચે
.
ભાઈ ગરબા લગાય, ગરબા લગાય, એ ગરબા લગાય ભાઈ, ગરબા લગાય ભાઈ.
બારો ગરબા કે પેલા મટકી ફોડવાનું ચાલુ કરજો યાર.
લેટ જો તૈયારી કર, હેડ હેડ.
ઉભા રહો.
હવે આપણે ઓય નેચા બેસી જાઓ બધા.
ત્રણ જણા નેચે રહો, નેચે બેહો.
આજો નેચે બેસી.
ઉપર ચડજે, પકડજો.
લે ઉભા રહેજો, વગી પકડવા દેજો.
વિશાલ ઓય આઈ જા મારા ઉપર. તારો કાકો બિંદાસ, તારા કાકા ઉપર ચડી જા.
જોજે આ વાગે આ વાગે બોધાયું નીકળી ના જાય. અલા પકડજી. અલા જાય.
અલે આ એ
અલા તમે
અલે એ જોવા દો ખરા યાર.
એ ઉભા કરો લે, એ ઉભા કર.
એ
જીન દૂધ જીન દૂધ ગાધેલું તો આરા કમી નહીં કરતા.
લે તોય પાડ્યો.
અલે આ બધું બગાડ્યું યાર.
એ તો બગર છે હમણે બે એ અલા પોપટ ને કે બેજે
એ વેજો લે, જો મારો હાથ સોલી કાઢ્યો.
પકડ બગ્યો જોજી માહો. અલ્યા પણ મને મને લઈને જોઈ.
અલે આ તારી
અલ્યા તમે શું આ કે વજન પાડે?
એટલે આ ઊભો કરો.
અલે ઉભો રે.
આ ડોહો એમ કરાવે. વગે બેજી બે લે.
એટલે ફુબાજી વગી બેહો ને.
હા વગે બે એ
ઓ ફુબાજી
અલા મેકો કે હજુ ભાગડું
હવે
લ્યો
તમારું પકડી લેજો. પકડ ઊંચા તો થોડા ઉભા તો બસ.
કેજો. અલે એ હલવા લે.
હાલો મત ઘોડે કોટ.
ઓરે એમથી ના ફૂટતો ભલે બીજું આલુ. કોનથી કોઈ વચ્ચે લઈને બધા પલળવા જોયો, બધા વચ્ચે પલળવા જોયું.
हटके मटके झटके मारे हैं तू आज शोला तो हम भी कुंवारे हैं, तू आसमां पे है तो चांद तारे हैं हम। हटके मटके झटके मारे हैं तू आज शोला तो हम भी कुंवारे हैं, तू आसमां पे है तो चांद तारे हैं हम।
ઓય, આપણે આ કાર્યક્રમ આઠમનો આપણે સુખ શાંતિ પતી ગયો. હવે આપણે કુમારજી, તમે પેલી પ્રસાદી લઈને વેચો પડી, અમને ખવડાવી દો, પછી તમારે જેમ ખવડાવી ખવડાવી દો. મેં લાઈન હું ના ખાઉં?
વાત સાચી,
લાવો લે.
લો
વાત સાચી. ના, હું તો માથે લઉં.
આટલી આટલી થોડી થોડી વધારે
લો લો.
લાવો કે થોડી વધારે.
લે, આ પોપટ ભાઈ, બથડા તો ના ભરવાના હોય, ઘેરથી
હાથે હાથે લો, હાથે.
લાવો ને થેલી
આયા કશું.
શું કરવાની વાલા આવો તમે.
થેલી. જો.
એ લે, બીજે હાલવાનું
લે.
એટલે આ ડોહા ના આલજો તમે, આ ડોહો જાય, આ ડોહાને ભરજો પર ખોબો તો મારા છોકરા કોઈ ઘરે મારા બૈરી છે.
લેજો. અને પણ મન તો લેવા દો કુમાજી.
બસ લે, એ તો માર ભાઈ.
એ એ માં એમાં એ મારા છોકરાના બૈરી બાકી, એમાં બૈરા માં બૈરા ના લો લે.
અલા એ અડકાયા પ્રસાદ તો કોકને આલ. લાવો, ઉભા રહો. બસ.
એટલે આ તો
લો, હવે નીકળો.
અમારે તો બૈરું કોઈ નહીં, કોને જઈને આલો.
લો પોપટ,
ના લાવો, જાઓ, વધારે લો થોડી.
લેડો લે, બસ બસ.
ના ભાઈ, હોય તો નોખો.
લેડો કઢાજી, આપણે ઘેર હેડો.
એ ઘેરથી ઘેરથી ઠેલી લાવી હોત તો સારું.
નીકળો.
સાચી વાત.
લડો ઘેર.
લેડો આપણે હેડો.
અરે, હું એ બીજે પ્રસાદી આવતો આવું.